હારું હારું, તો મદદ કરાય.
અહીંયા બધા ગાડીઓ કાઢે છે, જોઈ.
A few moments later.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં? તો અમારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ અમારા ગામડે, જોઈ રહ્યા છો અમારું ગામડું છે કનાડ. કનાડ અમે પોગી ગયા છીએ. બધા કાકા દાદા બધા છે અહીંયા, અમારા આવ્યા છે અહીંયા બધા ગામડે ઘણા વર્ષોથી. હું પણ ઘણા વર્ષો પછી અહીંયા આવ્યો છું. જોઈ રહ્યા છો, આ અમારી વાડી છે. વાડીમાં અત્યારે કપાસ વાવ્યો છે મિત્રો. તો ચાલો હું તમને મારું આજે ગામડું બતાડું. આ જોઈ રહ્યા છો, અમારી પાછળ આવે છે અજ્જાકા ને પાછળ અમારા હિતેશ કાકા આવે છે. તો ચાલો હું તમને મારી વાડી બતાડું અને ગામ બતાડું. ચાલો. ચાલો મિત્રો, જોઈ રહ્યા છો સિંગ, આમપા સિંગ વાવી છે અને આમપા મારા બધા કાકા ને બધા દાદા ને બધા જાય છે.
अच्छा, ठीक है, समझ गया।
આમપા પાછળ દસુભા છે, જોઈ રહ્યા છો. આ છે અમારું જૂનું ગામ, વાડી ખેતર. અને આ દસુભા ક્યાં આમાં આવે છે. અને અમારા અહીંયા દાદા, મારા દાદા એટલે મારા પપ્પાના પપ્પા અહીંયા રહેતા, એટલે પણ જોઈ રહ્યા છો. અને અહીંયા સિંગ વાવી છે અને જોઈ રહ્યા છો આ બધા છે અમારા કાકાની. અહીંયા પાણી આવે છે સરસ મજાનું.
હા, જોઈ રહ્યા છો મિત્રો, સિંગ છે. આમ પણ સિંગ ને હરગવો આવ્યો છે.
Wow! Beautiful!
આ પણ અમારી જ છે, અમને એમ છે બીજાની હશે, પણ આ આપણી હા, આપણા કાકાની એની વાડી છે, જોઈ રહ્યા છો.
છે અમારી.
ચાલો, હું તમને અમારા ગઢિયા બધા રહેતા ત્યાં હું તમને બતાડું. ઘરે ઝૂંપડા તેલા પાડી દીધા. ચાલો.
ભાઈ, દાદાનું મંદિર.
તો અમે આવ્યા હતા તો અહીંયા અમારા ગઢિયા બાપ દાદાના ઘરમાં જોઈ રહ્યા છો, વહેલા સડી ગયા છે, વહેલા કાઢે છે બધા. જોઈ રહ્યા છો. હાલો મિત્રો, હું તમને બતાડું એક અદ્ભુત જગ્યા અમારી વાડીની. ચાલો, આ જોઈ રહ્યા છો, અહીંયા સોંઠ છે.
ક્યાં બોલા તુને?
અને અત્યારે અહીંયા રોજડા ને બધા પ્રાણીઓ અહીંયા આવે એટલે અહીંયા સોંઠ મેકવો પડે એકચ્યુઅલી. જોઈ રહ્યા છો, અહીં પાસે સિંગ છે. મારા પપ્પા અને કાકા જાય છે. વાડીનો સરસ મજાનો નજારો તમે જોવો મિત્રો. આ અમારા દિનાદા છે. હાલો, એ શૂન્યકા, હા હેલો કહી દો, હા હેલો કહી દો. આ છે અમારા હિતેશભાઈ. ચાલો, તમને બતાડું, અહીંયા કાંઈક જોવે છે. અહીંયા શોર્ટ છે. તો જોવો મિત્રો, બતાડું તમને કૂવો. જોઈ રહ્યા છો, કૂવો છે.
અમને એમ છું ખાડો છે.
શું છે?
અમને એમ છું ખાડો છે.
હાસીનમાં કૂવો જ છે, પણ આમ ખાડા જેવું લાગે. તો ચાલો મિત્રો, જોઈ રહ્યા છો, બધા ફોટો શૂટિંગ કરી રહ્યા છે. વાડીનો એવો સરસ મજાનો નજારો છે એટલે બધા ફોટો શૂટિંગ કરે છે. હું પણ થોડા ફોટા પાડી લઉં. તો ચાલો, જોઈ રહ્યા છો મિત્રો.
એક જણ ગમે પાડો પછી વહી આવો એટલે બધા હાલે વહી આવો.
ફોટા પાડે છે બધા.
તું નથી દેખાતો હવે આ ગોળ.
પાડો પાડો.
એલા આવતો નથી.
એ બધા જોઈ રહ્યા છો, ફોટા પાડે છે. તો ચાલો, હું તમને બીજી જગ્યાએ બતાડું. ચાલો, એ બધા ફોટા પાડવા દો, આપણે હું તમને જૂની જગ્યા બતાડું છું. અહીંયા જોઈ રહ્યા છો, કંટોલાના વેલા છે, પાકી ગયા અત્યારે તો. બતાવી છે તમને મિત્રો, જોઈ રહ્યા છો, અહીંયા એક કંટોલું બતાવી છે.
ચાલો હું તમને બતાડું જગ્યા. પૂરા પૂરા દાદા છે અહીંયા. ચાલો મિત્રો, જોઈ રહ્યા છો અમારા મથુર દાદા શંભુ દાદાને સિંદૂર ચડાવી રહ્યા છે. અહીંયા અમારી ઝૂંપડી હતી નાની એવી. એમ તો આ ઘર હતા, અત્યારે પાડી દીધા. જોઈ રહ્યા છો અહીંયા ઢગલો છે, વેલા છે, નળિયા અહીંયા પડ્યા છે અમારા. જોઈ રહ્યા છો લીમડો સરસ મજાનો. અહીંયા મિત્રો મારા દાદાની બધા રહેતા. મારા દાદાનું જૂનું ગામ છે આવડું આ કનાડ, સરસ મજાનું. બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો, હું તમને બીજી જગ્યાએ બતાડું તમને. ચાલો મિત્રો, હવે અમે વાડીમાં ફરી લીધું છે, તો હવે જાવી છે અમે વાડીની બહાર. તો ચાલો હું તમને હવે અમારા ગામ તરફ લઈ જાઉં, ગામમાં તમને વિડીયો ઉતારી બતાવીશ. તો ચાલો આગળ જાય છે દસુબા, બધા જાય છે. જોઈ રહ્યા છો આ અમારા વઘાસિયા પરિવારના બધા કુટુંબીઓ છે, સગા વાલા બધા કાકા દાદા ને બધા. તો ચાલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે અમે જાવી છે વાડીની બહાર. એવરીબડી, હવે જાવી છે અમે વાડીની બહાર. છેલ્લી વાર વાડીની જોઈ લઈએ. હવે જાવી છે તો વાડીની બહાર. તો ચાલો કન્ટિન્યુ રહેજો. મિત્રો, હું તમને એક ખાસિયત જગ્યા બતાડું. ચાલો, બસુભા કાક ભાળી ગયા છે એટલે જોઈ રહ્યા છો સરસ મજાનું ઝરણું બતાય છે મિત્રો.
Wow! Beautiful!
Hello મિત્રો, જોઈ રહ્યા છો સરસ મજાનું ઝરણું છે, પાણી જાય છે, ડુંગરામાંથી આવે પાણી. અને ચાલો તમને આગળ જઈને બતાડું. મિત્રો, સરસ મજાનું તલાવડું છે અહીંયા. અહીંયા બધા ગાડીઓ કાઢે છે, જોઈ રહ્યા છો મારા પપ્પા. એ જો હલવાઈ ગઈ ગાડી.
Wow! Beautiful!
હા, નીકળી ગઈ હો. બીજી ગાડી આવી, જોઈ રહ્યા છો. એ એ એ એ એ જો એ આ અમારા દુનિયા કા નીકળ્યા. એ એ એ એ કાઢો કાઢો. વાહ, જોઈ રહ્યા છો, આ અમારું ગામ છે કનાડ ગામ અમારું જૂનું. જોઈ રહ્યા છો.
અમે હવે બધા પાછળ આવે છે અને આ અમારા સૂર્યાકા છે. ખરો લે. ફાઇનલી મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ ઘરે. ગામડેથી હવે અહીંયા આવી ગયા છીએ ઘરે. તો આ બ્લોગ હવે અહીંયા જ સમાપ્ત કરીશું અને આપણો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરતા જાજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, હવે આજે પાછો બીજો પણ બ્લોગ બનાવવાનો છે ભાદરવીના મેળાનો, તો એ બ્લોગ પણ અમે આજે સાંજે બનાવશું. મેળામાં જઈશું આપણે બધા મિત્રો. તો આ બ્લોગ હવે અહીંયા જ સમાપ્ત કરીશું અને જય માતાજી. ચાલો.